Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાની છે ખીચિયા ચોખાની સેવો બનાવવાની છે. એકદમ સોફ્ટ, તમે જોઈ શકો છો કે એકદમ પોચીને મસ્ત મજાની કુરકુરી એવી આપણી સેવો બની છે. તો આજે આપણે આની સેવોને બનાવવાની છે, તો એની રેસીપી જોવા માટે તમે આજે મારો વિડીયો જરૂરથી જોજો ને તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો એકદમ સરસ મજાની આપણી સેવ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાના મોટા ગૂંચળા સાથે એકદમ સોફ્ટ એવી આપણી સેવ બનાવી છે. તો ચલો જોઈ લઈએ એની રેસીપી આપણે. તો એના માટે અહીંયા મેં ગરમ પાણી કરવા માટે 2 લોટા જેટલું મૂકી દીધું છે, સાથે ચોખાનો લોટ ઝીણો દળેલો લઈ લીધો છે. તો અહીંયા મેં 2 લોટા જેટલું પાણી ગરમ થાય એટલે હું એની અંદર નાખી દઈશ મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો અહીંયા મેં 2 ચમચા જેટલું મીઠું નાખી દીધું છે. સાથે લીલા મરચાં ઝીણા સમારીને નાખી દીધા છે. મરચાં પણ તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. અને અહીંયા મેં જીરું નાખી દીધું છે ને હવે નાખી દઈશ સફેદ તલ. અને જો તમે અજમો ખાતા હોય તો અજમો પણ નાખી શકો છો. અને હું પાપડીઓ ખારું નાખી દઈશ અંદર. તો પાણી એકદમ બરાબર ઉકળવા લાગ્યું છે. તો આ રીતના આપણે એને બરાબર ઉકળવા દેવાનું છે ઢાંકીને, અને બરાબર ઉકળી જાય એના પછી જ આપણે એને લોટ અંદર નાખવાનો છે. જો તમે એને બરાબર ઉકળવા નહીં દો અને લોટ નાખી દેશો તો તમારી સેવો પાછળથી તૂટી જશે. પાપડ કરો તો પણ પાપડ પણ ફાટી જતા હોય છે. એટલે આપણે ખીચું બનાવતી વખતે વધારે ધ્યાન રાખવાનું છે. તો આ રીતના પાણીને બરાબર ઉકળવા દેવાનું છે. પહેલાં આપણે અંદર બધો મસાલો આપણે કરીને પછી એને ઉકળવા દઈશું ને બરાબર ઉકળી જાય એના પછી હવે આપણે એને લોટ નાખીશું. તો લોટ આપણે થોડોક થોડોક નાખતા જઈશું અને હલાવતા જવાનું છે. એકદમ નથી નાખવાનું, નહીંતર ખીચું આપણું કડક થઈ જશે. તો આ રીતના થોડું થોડું નાખીને હલાવતા જવાનું છે. આમાં લોટનું કોઈ એવું એક્ઝેક્ટ માપ રહે નહીં, કારણ કે અમુક ચોખા લોટ વધારે પીતા હોય ને અમુક ઓછું પીતા હોય, એટલે આપણે એ રીત પ્રમાણે નાખતા જઈશું ને હલાવતા જઈશું. જો તમારી જોડે લોટ વધી જાય કે એવું કોઈ હોય તો તમે અંદર ગરમ પાણી નાખીને બીજો લોટ પણ ઉમેરી શકો છો. અને જો ખીચું પણ કાઠું થઈ ગયું હોય તો પણ ગરમ પાણી નાખીને તમે એને ઢીલું કરી શકો છો. એ રીતના તમે એનું માપ કાઢી લેવાનું. તો અહીંયા આપણે ખીચું બરાબર હલાવીને બરાબર મિક્સ કરી લીધું છે. તો આ રીતના આપણે વેલણ પરથી બધો લોટ ઉખાડી લઈશું અને ખીચાને આપણે દબાવીને ઢાંકીને થોડો ટાઈમ બફાવા દઈશું એને. તો આ રીતના પહેલાં ખુલ્લું ખુલ્લું છે એને આપણે ચમચાની મદદથી દબાવી લઈશું. આ રીતના તમે હાથ તેલવાળો કરીને પણ દબાવી શકો છો. ને આ હું ચમચાથી આ રીતના દબાવી દઈશ એને બરાબર.
હવે એને આપણે ઢાંકીને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે અને 10-15 મિનિટ માટે એને બફાવા દેવાનું છે. તો એને આપણે ઢાંકીને 10-15 મિનિટ માટે ઉપર પાણી વેરી દઈશું એટલે ખીચું એકદમ સરસ આપણું સોફ્ટ એવું બનીને તૈયાર થશે એની વરાળથી. અને ખીચું જો કડક થઈ ગયું તો પણ આ રીતના તમે મૂકશો તો સરસ એવું ઢીલું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના આપણે એને બફાવા દઈશું. તો હવે આપણે 10-15 મિનિટ જેવું થઈ ગયું છે ને જોઈ લઈશું. તો જો ઉપર થોડું વરાળનું પાણી પણ પડ્યું છે તો એનો કોઈ વાંધો આવે નહીં, કારણ કે ખીચું જેટલું ઢીલું હોય એમ સેવો એકદમ સરસ પોચી એવી સારી બને છે. એટલે સાવ ઢીલું પણ નથી કરી દેવાનું, મીડિયમ રાખવાનું છે. તો અહીંયા તમે આ મોટું આ રીતનું વાસણ લઈ લીધું છે, એની અંદર હું તેલ લગાવી લઈશ જેથી કરીને નીચે લોટ ચોટે નહીં. તો આપણે એને બધે તેલ સરખો પ્રમાણમાં લગાવી દઈશું અને પછી ખીચું નાખીશું. ખીચું આ પ્રમાણમાં રાખવાનું છે, નહીં એકદમ ઢીલું કે નહીં કઠણ. તો આ રીતનું મેં ખીચું અહીંયા જેટલું આપણે જે સંચો આવે છે સેવો પાડવાનો એમાં આવે એ રીતના આપણે લઈને પહેલાં બરાબર ચોરી લઈશું. તો અહીંયા મેં ખીચું કાઢી લીધું છે. હવે એક લોટો લઈને એની પણ નીચે તેલ લગાવી લીધું છે. હવે આ રીતના આપણે ખીચાને બરાબર ચોરીને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતના બરાબર ચોરી લેશો તો લોટ બરાબર એકદમ સરસ એની અંદર કણી પડી હોય તો પણ ભાગીને એકદમ સરસ થઈ જશે સોફ્ટ. તમે લોટને ચોર્યા વગર સીધે સીધો પણ સંચામાં ભરીને બનાવી શકો છો. એ રીતના બનાવશો તો પણ સારી બનશે. જે તમે આખા ચોખાની ચકરી પારો છો એ ટાઈપ સરસ લાગશે એ પણ. તો અહીંયા હું આ રીતનો સંચો લઈ લીધો છે. એના જે નીચે જાળી છે એ મોટા કાણાવાળી આવે એ લીધી છે. એકદમ મોટા કાણાવાળી લેવાની છે, સાવ ઝીણી નથી લેવાની આપણે. તો જે મેં મોટા કાણાવાળી અંદર હોય એ લઈ લીધી છે. અને હવે આપણે એની અંદર ખીચું ભરી લઈશું. તો આપણે દબાવીને બરાબર ભરવાનું છે એની અંદર. તો આ રીતના આપણે એને દબાવતા જઈશું સાથે સાથે અને ભરતા જવાનું છે. હવે આપણે એને વાંખીને ગરમના ગરમ ફટાફટ એની સેવો પારી લઈશું. તો સેવો આપણે બહાર તડકા પારવાની છે. તો એક એની અંદર એક સાડીનો ટુકડો કે તમારી જો કોઈ પણ બીજું એવું કાપડું હોય તો એ તમે અંદર પાથરીને એની ઉપર પાડી શકો છો સેવો. તો આ રીતના મેં પારવાની ચાલુ કરી દીધી છે. તમે આ રીતના હલાવતા જવાનું ને ગોળ ગોળ ફેરવતા જવાનું છે ને સેવો પારવાની છે. તમને જે રીતના ગૂંચળા પસંદ હોય એ રીતના તમે પાડી શકો છો. જો તમને મોટા પસંદ હોય તો મોટા અને નાના પસંદ હોય તો નાના, એ રીતના ગૂંચળા આ રીતના આપણે પારી લેવાના છે. અને એને 2 દિવસ માટે તડકા આ રીતના સુકવવાના પણ છે.
તો જ અંદરથી સુકાઈને એકદમ કડક એવી તૈયાર થશે. તો આ રીતના આપણે બધા પહેલાં પાડી લઈશું અને 2 દિવસ માટે તડકે રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે 2 દિવસ જેવું થઈ ગયું છે અને આપણી સેવો એકદમ સુકાઈને કડક કડક એવી સરસ બની ગઈ છે, એકદમ કડક થઈ ગઈ છે. તમે હાથમાં લઈને આ રીતના ભાગશો તો આસાનીથી ભાગી જશે એવી કડક બની ગઈ છે. તો આપણે એને હવે તળી લઈશું. તો એના માટે મેં અહીંયા ગરમ તેલ મૂકી દીધું છે. તો એના અંદર આપણે ટુકડો નાખીને જોઈ લઈશું કે ગરમ થયું છે કે નહીં. બરાબર ગરમ થાય પછી જ આપણે એની અંદર સેવ નાખવાની છે, તો જ સરખી ફૂલીને તૈયાર થશે. તો તેલ હવે ગરમ થઈ ગયું છે. આપણે તેલના અંદર નાખીએ તરત જ આપણું સેવ તરાઈને આ રીતના ઉપર આવવા લાગવી જોઈએ. એ રીતનું તેલ ગરમ કરવાનું છે. જો તમે ઠંડા તેલમાં નાખી દેશો તો સેવ ફૂલશે નહીં ને કડક થઈ જશે. તો આ રીતના આપણે બધી તરી લઈશું જેટલે આપણે જોઈતી હોય એ પ્રમાણમાં. તો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તેલ પણ આ રીતનું એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને એકદમ મસ્ત સેવ ખીલેલી થઈ જાય છે આપણી. તો આ રીતના તમે પણ જરૂરથી બનાવવાનો ટ્રાય કરજો. એકદમ સોફ્ટ બને છે. ખીચું તમે ઢીલું રાખવાનું છે, આપણે બહુ કડક નથી કરવાનું. તો આ રીતની એકદમ સરસ પોચી થશે અને તો આપણે ખારો પણ વધારે નાખવાની જરૂર નહીં પડે. તમે જો ખીચું ઢીલું રાખશો તો એકદમ સરસ મજાની તમે જોઈ શકો એકદમ આસાનીથી ભાગી જાય છે એવી આપણી સેવો બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ સેવો તમે નાના બાળકોને આપશો તો પણ એકદમ આસાનીથી ખાઈ શકે એવી પોચી બની છે. એનું મોઢું પણ આરું ના થાય ને એ રીતની સરસ આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. કડક થાય તો નાના છોકરાઓને મોઢામાં છોલાતું હોય છે, તો આ એકદમ એવી સરસ આપણી સેવ પોચી બની છે. તો તમે પણ આ રીતના જરૂરથી બનાવજો. Thank you.